વડોદરા શહેરની ખાનગી હોટલમાં વિવિધ સ્કૂલો તથા શહેરના કોચિંગ ક્લાસના સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા 100% મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. શહેરની એક ખાનગી હોટલમાં વડોદરા શહેરના વિવિધ સ્કૂલો તથા શહેરના કોચિંગ ક્લાસના સંચાલકો મોટી સંખ્યામાં વિચાર ગોષ્ઠીના કાર્યક્રમમાં જોડાયા હતા. શિક્ષક હિત રક્ષક સમિતિના અગ્રણી અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન દિલીપસિંહ ગોહિલે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મની રક્ષા કાજે દરેક નાગરિકો મતદાન ફરજિયાત કરે તેવું આહવાન કર્યું અને ઉપસ્થિત શિક્ષકો પાસે સોશિયલ મીડિયા પર મતદાનની અપીલ કરાવાઈ હતી. આજના કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પવન ત્રિવેદીએ મતદાન કરવું શું કામ જરૂરી છે તે સમજાવ્યું હતું. દરમિયાન વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને નરેન્દ્રભાઈ મોદીના વિકસિત વિઝન મોડલની વાત કરી હતી અને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા માટે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા માટે બધા જ મિત્રો મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા સેનેટ મેમ્બર નવીનસિંહ જેતાવત, ભાવિન ઉપાધ્યાય, હર્ષિલ રબારી, રાયસિંગ દાહિમા સહિત અનેક યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના સૌ ગુરુજનો કે જે કોઈને કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા છે, ક્યાંક સ્કૂલ કોલેજમાં શિક્ષકો છે, આ શિક્ષકો કે જે પોતાના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સીધા સંપર્કમાં છે. આશરે 200થી વધારે શિક્ષકો છે અને દરેક શિક્ષકની એવી ક્ષમતા છે કે આશરે 2થી 5 હજાર લોકો સાથે સીધો સંપર્ક ધરાવે છે. આ બધા જ શિક્ષકો 7મી તારીખે આપણા શહેરીજનો લોકસભાના ઇલેક્શનમાં ખૂબ મોટું મતદાન કરે એટલે મતદાન કરવા માટે જે છે આહવાન કરવાના છે. બધા જ શિક્ષકો આ કાર્યક્રમ દરમિયાન પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એટલે પછી ફેસબુક હોય, ઇન્સ્ટા હોય કે પછી ટ્વિટર હોય, એના ઉપર જે છે એક સાથે એક જ સમયે જે છે એ પ્રમાણેની પોસ્ટ મૂકવાના છે કે વડોદરાના વિકાસ માટે, ભારત દેશના વિકાસ માટે, ભારતીય સંસ્કૃતિની રક્ષા કાજે, આપણો સનાતન ધર્મ છે એની રક્ષા કાજે 7મી તારીખે પછી બધા શહેરીજનો જે છે એક સાથે ખૂબ મોટું મતદાન કરે, મતદાન અવશ્ય કરે અને ફરજિયાત કરે એવું આહવાન કરવાના છે.